કચ્છ જિલ્લામાં સતત છેલ્લા બે કલાકથી સચરાચર વરસાદ વરસી રહ્યો છે અને અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા આપ સૌ કચ્છવાસીઓને એક નમ્ર અપીલ કરવામાં આવે છે કે જો આપ વરસાદની મજા માણવા માટે બહાર નીકળતા હો તો ખાસ કરીને આપનું અને આપના વાહનનું ધ્યાન રાખશો, કારણ કે ભુજ, મુન્દ્રા, માંડવી કે ગાંધીધામ કોઈપણ નગરપાલિકાની વાત કરવામાં આવે તો તમામ નગરપાલિકા દ્વારા રસ્તા બનાવવામાં ફક્ત ને ફક્ત ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે અને તેના કારણે ઠેર ઠેર મોટા મોટા ખાડાઓ પડી ગયા છે. જો કદાચ આપને ધ્યાન નહીં રહે અને આપનું વાહન કે આપ ખાડામાં પડશો તો કદાચ આપના જીવને જોખમ પણ થઈ શકે છે. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝના રિપોર્ટર મુન્નાભાઈ ડીપી. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
હું છું Munnabhai D P, Kutch Care T V News. અત્યારે ભુજમાં ખૂબ વરસાદ પડી રહ્યો છે. ભુજ, અંજાર, માંડવી, મુન્દ્રા સંપૂર્ણ તાલુકામાં વરસાદ ચાલુ છે. પણ ખાસ કરીને લોકોને કહેવામાં આવે છે કે પાણીમાં જવાથી પહેલાં ધ્યાન રાખજો, કારણ કે ભુજ નગરપાલિકા હોય કે ગાંધીધામ નગરપાલિકા હોય કે કોઈ પણ નગરપાલિકા હોય, ત્યાં ગમે ત્યાં ખાડા હશે અને તમારી ગાડી કે તમારા હાથ પગ ભાંગી જશે, કારણ કે તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી નથી આવું લોકો કહી રહ્યા છે.